કે કુખાર મેરડી નડવા આવી છે ઓ બુઆએ કીધું હોય તો પેલા તો મન ચાર પાંચ વખત વરાવો તો વારે તો હું જઉં એવી માતા સુ નહીં બરાબર ચાર પાંચ વખત મન વરાય નાખે પણ હું વરવું વરું જીજેમ બુઆ ગેરાન વારણ કરે ને એમ નુકસાન નાખું જેમ વારણ કરે એમ નુકસાન નાખું એટલે કોકની ન્યાય લેવા આવી હોય કોકની માતા અને કોઈ બુઆ બતાવ કે ફલાણાની મેરડી ભાઈ નડે તમને તો કે ચમ નજ તો કે તમારા વળવાએ લાભો માર્યો હતો ત્યાં હોય ને તો આ દેવ દેવની ઓટીઓ પેલા ખોલવી પડે કોણ પાર્કુ કોણ પોતાનું જોવું પડે આ બધી કોઈ સમજ નહીં આ તો જે પૂજે મારો ભગવાન આ તો ભૂત કદાચ હારું કરે ને તો ભૂત ને બિહાર દેવાશે જોવા નહીં દેવ છે ભૂત હારું કરતો ભૂત ને હારું થવું જોઈએ ભુવાજી તમે જે બતાવો એટલે ભુવાજી ભૂત બિહાર ને તો બેહાર દેવાનું પણ જુઓ તો ખરા છે અને ભૂત પૂજવા તમારા પેઢી ના ભૂત પૂજો ને પૂર્વ શીખો મને પણ શક નહીં આ બધી ગલતીઓ શક નહીં આ શક કઈક પેઢીઓમાં કોકની ન્યાય હોય માતા અને એ ફલાણાની મેરડી ભાઈ લડે તમને તો કે ચમ નલેશ તો કે તમારા વડવાએ લાફો માર્યો તો એ લાફો માર્યો હોય એટલે કોઈક દેવ તમને નડવા આવ્યો હોય તો એને બેહાડવાનું હોય એને ન્યાય હાલવાનો હોય એનો તમારા બાપે લાફો માર્યો તમારા બાપ નહીં રહ્યો ધરતી પર તો એના દીકરો જઈ અને એની માતાની એની વસ્તીની માફી માગીને એનો વહેનનો વટાવ કરીને દંડ પોણી કરી એનો ન્યાય આલે એનો ન્યાય કહેવાય પણ આજની વસ્તી છે એવું કે એને નમવા નહીં જાઉં એને માતાને પૂજો હાલે એની માતા પૂજવાની જરૂર નહીં એનો તો મોકો મળી જશે કે હું તો એક તો નડવા આવી હતી મને બેહાડીને હું તો ખાફીને મારીશ મને મેરડી હું કોઈ ને મારા દીકરા નું મારી વસ્તી નું કોઈ નામ દે વગર કોમનું અને હું નડવા જવું અને આજે વીસ વર્ષ પછી વસ્તી ને ખબર પડે કે મેરડી નડવા આવી છે વારે તો હું એ એવી માતા શું નહીં બરાબર ચાર પાંચ વખત મને વરાય નાખે પણ હું વરવું જેમ ભુવા ને વારણ કરે ને એમ નુકસાન નાખું જેમ વારણ કરે એમ નુકસાન નાખું એટલે ખબર પડે આ વારી હશે ને અમારે ઘરમાં વિગાના હશે પણ એટલે વિઘન આવશે કે ન્યાય સાચો નહીં થતો તો પછી કોઈ ગુવા આવું છું કે તારું આ દેવ તો ભાઈ ખતરનાક જો આનું નામ દેવા એવું નહીં તો શું કરશો તો કે એક કામ કરો કોના બેહાડો દીવો ચાલો તો રાજી થઈ જશે હું મેલેડી તો વધારે રાજી થઈ જાય હા લે હું તો મને હું તો તને મારવા આવી હતી પણ તે તો હું મન દીવો ને મંદિરે ચાલ્યું અને નિમેદય ચાલે તો હું ખાઈપીને મારીશ તને લે છોડું તો નહીં ન્યાય તો ના છોડું ન્યાય આજે ને કાલે ના છોડું જો લગીને લાફાનો હિસાબ કે ગાર બોલી હોય બજાર વચ્ચે આબરૂ લીધી હોય એનો પસ્તાવો કરીને પગે ને તો લગીને હાથ પીડીએ ના છોડું હું એ બધા ન્યાય જગત માં ખોટા થાય છે થાય છે કે નહીં આ ભૂવા ભણી બધી ચાલે છે મારે નહીં મારે કોઈની નિંદા નહીં કરવી કે આવું થાય છે વ્યવહાર હોય કદાચ બોલા ચાલી નો પાંચ લાખ રૂપિયા દંડ માતા માગે છે ભૂવા માગે પાંચ લાખ રૂપિયા તાજવે કેવાય કોને ન્યાય કેવાય તાજવે એટલે જોણે અજોણે આવી ગલતીઓ બધાની પેઢીઓ થઈ છે કામ ના કરી એટલે તમારા વડવા મેરડી કામ ના કરી એટલે લાયા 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 કામ કામ ના કરી એટલે એટલે સિકોતર મસાણી મસાણી જોગણી જોગણી થઈ ઝોપડી લાયા ઝોપડી બંધ થઈ એટલે બાવો લાયા બાવો બંધ થઈ એટલે પીર લાયા એમ કરી કરીને બધી પચીસ દિવસ ભેગા કર્યા અને પછી એવો માથા પસારો કે કોને પૂજું કોને ના પૂજવું આ સગ નહી આવું સગ નહી અમુક અતર હિન્દુ છે હિન્દુમાં મુસલમાનના પીર પૂજા લો કથી આયા છે પૂજવા લાયા છે ને તો તમારી કુળદેવી ની ખબર પણ એક જ સંકલ્પ કરો હવે મારી કુળદેવી કુળદેવી બસ મારી પેઢીની માતા પેઢીની માતા ગમે તે થાય કોઈ પારખુ દેવનો દીવો નહીં કરું નહીં કરું નહીં જ કરું આથી સંકલ્પ છે બસ તું કહીશ તો કરીશ મને અણસાર થશે કે મારી પેઢીમાં હજુ કોઈ ચામુંડ માતા છે એને પ્રાર્થના કરે કે ચામુંડા નું સપનું આવ્યું ચામુંડા હોય ને અને ચામુંડા હોય તો હું પેઢી ની કરીને બેહડીશ માં નહીં બેહાડું તો તમારી તમારી માં છે વાતમાં થઈ અને રજા ક્યારે વિઘન આવશે જોયા જોણ્યા વગર ભુવો જે બતાવે કરી નાખો પણ સમજો પેઢી નું દેવ પાર્કું દેવ તળિયા નું દેવ અથવા મુખ્ય વાત દઉં એક જો નડતર કદાચ હોય તો એક પેઢી ના દેવ નું બીજું હોય તો તડિયાના દેવ નું અને ત્રીજું હોય ન્યાય વાળું જેનો જે કોઈ લાફો માર્યો કોઈક નો કો લીધો ત્રણ સિવાય કોઈ નડતર દેવી શક્તિ ના હોય હું ચોટ વિદ્યાર્થી એક બાજુ મેળ દો હોય એક ભૂમિકાનું એક તમારી પેઢી નું અને એક બાર નું બાર નું એટલે મતલબ કે તમે કોઈકના લાફો માર્યો કોકનું લઈ લીધું કોકના પૈસા પડે લીધા અને એની કોઈ માતા હોય બહારનું કહેવાય તમે જે જગ્યા પર રહેશો એ જગ્યા પર આજે ને કોઈ વસ્તી રહેતી હોય કોઈ નખોદિયા ઘર હોય કોઈ દેવ બેહાળેલા હોય અને એ દેવ કદાચ નર્તર રૂપ થાય એના તરિયા કહેવાય જેમ કે ફરતું કોઈ ભૂત હોય નું કેવાય કહેવાય પેઢીની કોને કહેવાય એ તમારા વડવાઓ જે પૂજી છે માતાઓ અને માતાઓ અંદર કોને વ્યવહાર આલી અને વડવાઓ તમારા ભગવાનના ઘેર જતા રહ્યા અને વસ્તીને કીધું નહીં અને એ માતા રખડતી થઈ એને કહેવાય પેઢી નું આ તૈના દુઃખ બીજા કોઈ માતાઓ ના દુઃખ નહી છે ભૂમિકા પર કોઈ દેવ છે અને કોઈ દેવ હોય ને તો હણસાર રાજે વ્યવહાર બતાવી દેજે તો હું જો આચાર હૃદય થી પ્રાર્થના કરી સપને આ કે દીકરા તળિયા પર વ્યવહાર દેજે ગોગા મહારાજ મારેલા ચાલ કઉ શું સપના નહિ કેતી કીધું કે નહીં કઈક મારા જૂના ભાવિક ભક્તો પૂછી લેજો સપને કીધું છે એ પ્રાર્થના કરાય મારી કોઈ બારનું દેવ હોય કોઈ ન્યાય અમારા વડવાનો હોય તો બતાવજે ના ના બતાવું ને તો ધીરજ નહીં હારવી હિંમત નહીં હારવી ભલે સમય નહીં બને કાજે ને કાલે એનાથી વિશેષ ના બતાવું તો સમજી લો તમાર ન્યાય વગર મેં પતાવી દીધું સમાધાન કરી નાખી એવું મન જવું

હું તો ચારે ને બોલતી ભલું ભલું હું તો કરીને બતાવું છું તોય નહીં બોલતી કે કર્યું છે એટલે હું કોઈ ભૂવાનો મજાક નહીં બનાવતી હો પણ તમને એક શીખ હાલું છું ક્યારે કોઈના હાથ મૂકવાથી ક્યારે કોઈને કાનમાં મંત્રો ફૂંકાવાથી ક્યારે વારણ કરવાથી કશ્યું હારું થતું કેમ નહીં થતું જ્યાં તમે સમજ લઈ જ્ઞાન લઈ અને તમારા કરેલા કર્મો નો ના કરો અને જીવનમાં કઈક ની શરૂઆત ના કરો અને ભગવાન માતાજી નું નામ લેવાનું સેવા ભાવનાઓ ના રાખો ત્યાં સુધી કોઈના આશીર્વાદ કોઈના મંત્ર કોઈના વારણ કારણ કશું કામ કરશે નહીં એટલે આ બધી આશા બંધ કરી દેજો મારા સાનિધ્યમાં આવતા બે મજબૂરી માથા પરથી વારણ કરાવતા વારવું છે ને ને પડે જે હોય હોય કોઈ ભૂત એને વારવું પડે પણ મારા સાનિધ્યમાં આવો છો તો હું મેરડી એવું કઉ છું મારા સાનિધ્ય માઇન્ડ જો કદાચ મારો જે બની ગયો ને મને ચાતો થઈ ગયો ને એના ભૂત શું કોઈ ચૂડેલ નહીં ના દઉં પછી વારવાનું તો આવ આવજ નહી ચાર રસ્તે જાઓ સ્મશાનમાં જાઓ તો મારો બન્યા પછી હો મારો બન્યા પછી મારો બન્યો ને કેવાય મારી વાત નો મોન તો થાય પ્રવચન હોભરી અને જીવનમાં આચીવું ડોકું હલાવત જે ડોકું હલાવ હા મારી હા એ મારો મોન તો થયો કેવાય એના કશું વરગાણ વરગાણ બરગવા દઉં પછી વારવાનું તો આવત નહીં નજર બજર ઉતારે તો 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 બરોબર છે એ એ પ્રેમ હોય દીકરા પ્રત્યેનો દીકરા નજર લાગી એ તો માનો પ્રેમ છે મારી માતા ની નજર ઉતાર કામ કરી નહી ઉતારતા એ પ્રેમ કેવાય નજર નહીં લાગતી મને પણ એ તમારો વાલ બતાવો છો તમે એ ઉતારો બરોબર છે